ભાઈ જય મા મમ્મી. આપણી થઈ ગઈ છે સવારને, આપણે પહોંચી આવ્યા છીએ ઔરંગાબાદ. ને ભાઈ જોજો આપણા કને કેવી ગાડી છે હો, જોતા રહી જશો તમે.
હા.
હા વેરસીભાઈ, હવે આટલી ગાડીમાંથી આવડી ગાડી આવી, ગાડી મોટી આવી ગઈ છે ભાઈ.
હા ભાઈ, આવડી થઈ ગઈ. હા,
જોતા રહેજો આગળ વિડીયો.
જાદુ મંતર થઈ ગયું, જાદુ મંતર.
જાદુ મંતર, રાતો રાત જાદુ મંતર થઈ ગયો છે. વેરસીભાઈ કે શું કરે, ઊંઘમાં ને ઊંઘમાં બીજી ગાડી આવી ગઈ.
હા,
એટલે જ વેરસીભાઈ આવું કરાય. હવે આ તો કઈએ પહોંચશે, આપણે જોયો નથી કર્ણાટકમાં.
હારું હારું પહોંચી નાખ.
તો શું શું નામ હતું? હવે મને નામ નથી આવડતું. આના ગોડા એવું કેવું નામ હતું કીધું યાર વેરસીભાઈ.
યાર મિન્ને.
હા, એટલે આને ના નીકળે ઇલવેલા. તો ભાઈ સવાર સવારનો પરોઠો ને દહીં ભાઈ, કા મહેમાન ખાવાનું તો ખપે, જો ધંધો થાય ખપે ન થાય
હોય. હા, પેલું પેટ પછી.
પછી છે આપણે એ જ માન્ય વાળા છે.
હા, એમ ને
પૈસા હોય ખપે ન હોય, પેટનો ખાડો વહેલો પૂરવાનો.
એ વાત મામા કને દુખ ને એ સોટે.
હા, એટલે જ ને. એ આપણા કને આ ગાડી છે હો ભાઈ. વેરસીભાઈ કેમ છે?
હા ભાઈ, બસ મજા છે ભાઈ.
હા જો આપણા કને ભાઈ ગાડી બીજી આવી ગઈ. જો શણગાર ને બણગાર જોઈ લો. અમે ને વેરસીભાઈ છીએ હો ભાઈ. ઔરંગાબાદ કને પહોંચ્યા છીએ, ઔરંગાબાદ ભાઈ. ભાઈ આપણે સબસ્ક્રાઈબર ભાઈ ઓળખી ગયા હો ભાઈ. તો ભાઈ આપણે ભાઈ ભેગા થયા સબસ્ક્રાઈબર ભાઈ ને ભાઈ કહે કે મામુ ચાય પી લો. હજી ચા પીને આપણે નીકળ્યા હતા. હા સાચી વાત ને, હજી તાપ ઘેર પકડાયો હતો ને તમે ભેગા થઈ ગયા. પણ હવે ચા નો આપણે ના પાડીએ તો કહેશે એમ હવે વળી કહેશે મામા મોટા માણસ બની ગયા એટલે આપણે ચા પીવી જ પડે ભાઈ.
ચા પીવી જ પડે.
જો ભાઈ આમે ટેમ્પો પડ્યો છે જો, જીજે ફાઈવ, આ જીજે સિક્સ એ વાય ને
જીજે સિક્સ એવી એવી નેવું ત્યાસી.
એ એ વી નેવું ત્ર્યાસી. ભાઈ હવે આપણી નજર થઈ ઘણી લાંબી એટલે આપણાથી વાંચાતું નથી ભાઈ. ભાઈ આપણે પાંચોડ કને પહોંચવા આવ્યા છીએ, પાંચોડ ભાઈ. ને આગળ તમને ખબર હે ગેવરાઈ આવશે, ત્યાં લુખા તત્વ મળશે ભાઈ, લુખે દાદાગીરી, જ્યાં લુખા મળશે લુખા ભાઈ. તો ભાઈ આપણા કને ગાડી છે સોળ ટાયર વાળી હો ભાઈ, સોળ ટાયર વાળી નારાયણભાઈની ગાડી છે. મહેમાન આપણા હોઈ ગયા છે, ઊંઘ આવતી હતી, હું કીધું હોઈ રહ્યો. આ ધીમે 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 હાલ્યા જઈએ છીએ. એ બતાવીશ જો ટેમ્પાવાળા ઊભા હશે ને ગેવરાઈ તો બતાવીશ તમને ભાઈ, લુખી દાદાગીરી વાળા.
તો ભાઈ આપણે ગેવરાઈ કને પહોંચી હવે છીએ. આગળ હશે જો ટેમ્પાવાળા ઊભે છે ને, એ આગળ હશે ભાઈ. બીડ છે હજી સાડત્રીસ કિલોમીટર ભાઈ. ભાઈ આપણે હાલે જતા હતા, લુખા ક્યાં દેખાણા નહીં, નહીં તો હોય જ લુખા ટેમ્પાવાળા, એક બે બે ત્રણ હોય જ. અત્યારે કોઈ દેખાણો નહીં, બપોરનો ટાઈમ એ કે એવી જમવા બમવા ગયા હોય. ભાઈ આપણે બીડ વાળા ટોલ નાકા ઉપર પહોંચી આવીએ છીએ બીડ. ભાઈ તો હવે બીડ વાળો ઘાટ આવશે હમણાં જ ભાઈ. જો વિવો બહુ મસ્તીનો આવે છે, આ આનો જાય છે ભાઈ. ઓ ભાઈ એ આમે ઘાટ દેખાય છે આપણે ડુંગર ચડા, ઈંટુના ભઠ્ઠા છે. બીડ ઘાટથી પહેલા આવે છે ભાઈ ઈંટુના ભઠ્ઠા. તો ભાઈ હવે બીડ ઘાટ ચાલુ થાય, એ આમે દેખાતું હોય તમને ભાઈ ગાડીઓ. તો ભાઈ બીડ વાળો ઘાટ ચાલુ થઈ ગયો છે. આપણે ધીમે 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 જઈએ છીએ ભાઈ, ગરમી છે થોડી. જો ભાઈ બીડ ઘાટ હો ભાઈ, આગળ હજી નજારો જોવાની બહુ મજા આવશે ભાઈ. તો ભાઈ ગરમી છે બહુ, ધીમે ધીમે બધા હાલ્યા જાય છે ભાઈ, કાંઈ ના ઘટે વિવોમાં હો ભાઈ. ભાઈ આપણે બીડ ઘાટ ચડવા આવ્યા છીએ, થોડુંક છે ભાઈ, જો આરામ આરામથી ચડીએ છીએ ભાઈ. જો ભાઈ ઘાટનો નજારો હો ભાઈ. ભાઈ આપણે ઘાટમાં ધીમે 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 ધીમે, ગાડી નવી છે પણ આપણે ધીમે ધીમે જઈએ છીએ ભાઈ. આપણી પચાસ નવ્વાણું ની ઘોડે ધીમે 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 હાંકવાની ઘાટમાં ભાઈ. જો જાય છે બધી ગાડીઓ ભાઈ. વાહ વાહ, વરસાદ ચાલુ હોય ને ઘાટમાં નીકળતા હોઈએ ને હા ટાયરે ઠંડા થઈ રહે ભાઈ. તો ભાઈ આપણે ઘાટ ચડીને ઊભા હતા ને ત્યાં આપણા ભાઈ મિત્ર ભેગા થયા અને હવે આપણે અહીંયા મામાની હોટલે આપણે ગિરીશ કરાવીએ છીએ, ગિરીશ કરાવી લઈએ, જોઈએ શું તે થઈ ગયો ગિરીશ? બાકી છે હજી?
गिरीश खत्म होना भैया, खाली पंप मारो गची बस।
હે કિતના બાકી હે?
ये सेट पूरा बाकी है।
ये સાઈડ પૂરા બાકી હે ભાઈ. તો ગિરીશ થઈ જાય એટલે આપણે અહીંયાથી પછી નીકળીએ.
હોટલેથી આપણે નીકળી ગયા, મામાની હોટલેથી. હવે આગળ જઈએ ભાઈ, તુરજાપુર થઈને જવાના છે ભાઈ. ફૂલડાનું કેવી ને મસ્તીનો વીવો આવે છે. હા હા, આપણે તુરજાપુર થઈને જશું ભાઈ, ગુલબર્ગા થઈને ભાઈ. ભાઈ આપણે વાસી ટોલ નાકા ને પહોંચી આવીએ છીએ, ટોલ પ્લાઝા ભાઈ. હાલ્યા જઈએ છીએ આરામ આરામથી, ધીરે ધીરે ધીરે. નવી ગાડી છે, કાંઈ ખબર પડતી નથી ભાઈ. હાથના ઈશારા કરે જો. અહીંયા વાસી ટપીને ટોલ નાકે ભાઈ અહીંયા ઊભા હતા ભાઈ, લુખા ઊભા હતા ભાઈ, લુખા. આપણે તુરજાપુર થી પહેલા ટોલ નાકું આવે છે, ત્યાં પહોંચવા આવ્યા છીએ ભાઈ તુરજાપુર. તો ભાઈ મહેમાન આપણા થાકી રહ્યા બેસી બેસીને ભાઈ.
ઓય ભાઈ, હવે તો હવે થાકી રહેવાય ને ભાઈ, સવારનો સૂતો.
સવારના ભાઈ સુતા હતા, હવે થાકી જ રહેવાય ને ભાઈ. તો એ જ. સોલાપુર ઓગણસિત્તેર, તુરજાપુર છવ્વીસ કિલોમીટર ભાઈ. ભાઈ આપણે તુરજાપુર કને પહોંચી આવ્યા છીએ, દસ બાર કિલોમીટર છે ભાઈ તુરજાપુર. ત્યાંથી આપણે લેફ્ટ મારવાના છીએ, નલદુર્ગા થઈને જશું ભાઈ. મહેમાન આપણે ચાય પી લઈએ કા? કાઠિયાવાડી ચાય હો. તુરજાપુર પટેલ હોટલ ભાઈ, ત્યાં પહોંચી આવ્યા છીએ, ચા પાણી પી લઈએ પટેલ હોટલે. આપણે તુરજાપુર હોટલે ઊભા હતા ને હવે નીકળીએ અહીંયાથી, ચા પાણી પી લીધા છે ને હવે નીકળીએ છીએ ભાઈ. તુરજાપુરથી આપણે ખાલી સાઈડ માર લીધી છે ભાઈ, અહીંયાથી માર લીધી છે, સર્વિસ રોડ ઉપર લઈ લીધી છે ને વેરસી ભાઈ આખી હો ભાઈ, સોળ ચકા.
સોળ જગા આગલી, સોળ જગા.
તો ભાઈ તુરજાપુર વાળો પુલી આવી ગયો, અહીંયાથી આપણે લઈએ છીએ ફૂલ ખાલી સાઈડ. લાતુર, નાંદેડ, નલદુર્ગા ને ભાઈ બધું અહીંયાથી જવાય હો ભાઈ. ભાઈ આપણે નલદુર્ગા વાળા રસ્તા ઉપર આવી ગયા છીએ ભાઈ. નલદુર્ગા ભાઈ છવ્વીસ કિલોમીટર છે. તો ભાઈ આપણે અહીંયા ચાર વાગે છે ને વરસાદ જેવો માહોલ થઈ રહ્યો છે હો ભાઈ. જો ભાઈ માહોલમાં કાંઈ ન ઘટે. તો ભાઈ હાલે જાય છે, વરસાદનો માહોલ થઈ જ ગયો છે હો ભાઈ. એ આમે ડેમ દેખાય, તળાવ જો ભાઈ. તો ભાઈ આપણે નલદુર્ગા પહોંચી આવ્યા છીએ, નલદુર્ગા ભાઈ. મહેમાન હાકે એ ગાડી.
જો ભાઈ, હડકામાં બેસીને આ ફરે જો ભાઈ, કાંઈ ન ઘટે સાંજનો વિવો ભાઈ. હૈદરાબાદ છે બસો એકત્રીસ ભાઈ. આપણે બાયપાસમાંથી હાલો હો, ખાલી સાઈડ મહેમાન.
ભલે ભાઈ ભલે.
Make a U-turn.
ખાલી સાઈડ મારજો. આપણે કાંઈ ખબર નથી, હમણાં કોઈક મહેમા બેમાં આપી દેશે. મહેમાનને ભૂખ લાગી હતી એટલે બિસ્કિટ ભાઈ ખાય મહેમાન.
હા ભાઈ.
અને બિસ્કિટ કોઈ દી ખવાય? કૂતરાના બિસ્કિટ હોય.
ભાઈ યાર, શું કરે, ભૂખ મારતી પાતું હાલે.
ભાઈ, ભૂખ નહીં, હવાના પરોઠો ખાતો. તમે શું કીધું તો હવારના આપણે નાસ્તો કરી લેવાનો, પછી આજે ખાવાનું.
બરોબર હે ભાઈ, ભૂખ લાગી આવી યાર.
ભૂખ લાગી આવી કાંઈ ના, કાગડીયા ખાવાના.
હું આવો ને.
કાગડિયા.
કાગે ખાશું લ્યો.
ફાઇનલી વરસાદ જેવો થઈ ગયો છે. વાગે છે સાડા છ ને ફાઇનલી આ વરસાદ જેવું, જેને કહેવાય કે આમ ફૂલ વરસાદ જેવું થઈ રહ્યું છે ભાઈ. જો કાંઈ ન ઘટે હો ભાઈ.